ભાવનગર જિલ્લાના પાલીતાણામાં ખારો નદીમાં રવિભાઈ મીઠાપરા નામના શખ્સને ઇજારો મળ્યો હોય, જેની દાઝ રાખીને આશરે 17 જેટલા લોકોએ હુમલો કર્યો હતો. જેની નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ પાલીતાણા રૂરલ પોલીસે 16 લોકોને ઝડપી લીધા છે. પાલીતાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી રવિભાઈ મીઠાપરાએ એવા મતલબની ફરિયાદ નોંધાવી છે કે છેલ્લા 10 વર્ષથી ખારા નદીનો ઇજારો તળાજાના અલાઉદ્દીનભાઈ દસાડિયા પાસે હોય, જેનું મન દુઃખ રાખી એક ટ્રક કાર સાથે આશરે 17 જેટલા લોકોએ આવીને ઢીકા પાટુનો માર મારી તેમની કારને નુકસાન કરી અને 5,000ના મોબાઈલની લૂંટ કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. નોંધાયેલી ફરિયાદ બાદ પાલીતાણા રૂરલ પોલીસે 16 જેટલા શખ્સોને ઝડપી લીધા છે, જ્યારે બાકી રહેતા એક શખ્સને ઝડપી લેવામાં આવ્યો હતો.
હવે તો લોકો જવાનું રહે ને.
બે આમ છે.
વિઠ્ઠલભાઈ.